પોરબંદરના અગ્રણીની સમજાવટ બાદ મધ્યપ્રદેશના શ્રમિકનું અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે અંગદાન કરાયું હતું. મૂળ મધ્યપ્રદેશના ધારા જિલ્લાના પીપલડા ગામના રહેવાસી રાહુલ ભવર નામનો શ્રમિક યુવાન ગાંધીનગરના કુડાસણ ખાતે અકસ્માતે પડી જતા માથાના ભાગે અત્યંત ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી સૌપ્રથમ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ રાહુલને તપાસતા તેને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યો હતો. રાહુલ પોરબંદરના કાજાવત્રી ગામના દીપકભાઈ વત્સીભાઈ રાઠોડ સાથે કામ કરતો હતો. આથી કોંગી અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાને આ બનાવની જાણ કરવામાં આવતા તેઓ પણ ત્યાં હોસ્પિટલે દોડી ગયા હતા. મહેર શક્તિ સેનાની સમાધાન સમિતિના પ્રમુખ નવઘણભાઈ મોઢવાડિયા, દેગામના આગેવાન બાબુભાઈ ઓડેદરા તથા જેમની સાથે યુવક મૃતક કામ કરતો હતો તે દીપકભાઈ વગેરે મૃતક રાહુલના કાકા અને ભાઈને અંગદાન વિશે સમજ આપી અંગદાન કરવા માટે વિનંતી કરી હતી. રાહુલના પરિવારજનો ભણેલા ન હોવા છતાં ભણતર કરતાં ઘડતર વધુ મહત્વનું હોય તેમ સમજી ગયા હતા કે પોતાના સ્વજન રાહુલ દ્વારા અન્ય અનેક લોકોને નવું જીવન મળશે. તેથી અન્ય લોકોના જીવ બચાવવા પરોપકારી ભાવ સાથે તેઓએ અંગદાન અંગેનો નિર્ણય લઈને હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના હેડ ડોક્ટર સંજય સોલંકીને જાણ કરતા એ જ દિવસે માત્ર 4 કલાકના સમયગાળામાં રાહુલ ઉપરાંત અન્ય એક દર્દી પ્રતાપભાઈ સોલંકીનું પણ બ્રેન ડેડ થતાં અંગદાનની મંજૂરી મળી હતી અને લીપ વર્ષના આ દિવસે બંને દર્દીના અંગોનું રિટ્રાઇવલની પ્રક્રિયા શરૂ થઈ હતી, જેથી એક હૃદય, ચાર કિડની અને બે લીવર મળી કુલ સાત અંગોનું દાન મેળવવા સિવિલ હોસ્પિટલને સફળતા મળી હતી. અહીં મહત્વની બાબત એ હતી કે અંગદાનમાં મળેલા હૃદયને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં તથા બે લીવર અને ચાર કિડનીને અમદાવાદ સિવિલની જ એક કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ દર્દીના સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું, જેથી અનેક નવા જીવન પ્રાપ્ત થયા હતા. નિપુલ પોપટ, પોરબંદર.